નરોડા વોર્ડમાં નવી તૈયાર થનાર નવ આંગણવાડીનું તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ નરોડા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય શ્રી પાયલબેન કુકરાણીની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરાયું હતું. જ્યારે નરોડા વોર્ડમાં કાપડીવાસ અને ધર્મનાથ પ્રભુ ખાતે નવી બનેલી આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના નરોડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પાયલબેન કુકરાણી, ભાજપના નરોડા વોર્ડના કોર્પોરેટર શ્રી સોમાભાઈ પટેલ, શ્રી રાજેન્દ્રભાઈ સોલંકી, શ્રી વૈશાલીબેન જોશી, શ્રી અલકાબેન મિસ્ત્રી અને વલ્લભભાઈ પટેલ, પરેશભાઈ શાહ, ભટ્ટ સાહેબ તેમજ શ્રી ગૌતમભાઈ પટેલ અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને નાગરિકો ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત હાઈકોર્ટમાં કામ કરતા ક્લાર્કના ઘરે પાર્સલ મોકલી બ્લાસ્ટ કરાવાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં ગૌરવ ગઢવી નામનો ઈસમ સાબરમતી વિસ્તારમાં આવેલ શિવમ રો હાઉસમાં બળદેવભાઈના ઘરે પાર્સલ લઈને આવ્યો હતો, જેમાં બ્લાસ્ટ થતાં બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. બનાવના પગલે અમદાવાદ પોલીસના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અહીં દોડી આવ્યા હતા અને પાર્સલ આપનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. ત્યારે પોલીસને મુખ્ય આરોપી રૂપેણ બારોટના ઘરેથી ત્રણ હથિયાર અને બોમ્બ બનાવવાનું મટીરીયલ પણ મળી આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના સિંધુ ભવન રોડ પર ઓડી કાર પાછળ બે બાઇક સવાર ઘૂસી જતા બેભાન અવસ્થામાં હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. જેમાં સિંધુ ભવન રોડ પર આવેલ મેંગો રેસ્ટોરન્ટ પાસે રસ્તો ક્રોસ કરતી એક ઓડી કાર પાછળ પૂરપાટ ઝડપે આવેલા બે બાઇક સવાર યુવકો ઘૂસી ગયા હતા. આ અકસ્માતમાં બાઇક સવાર બંને યુવકને માથાના ભાગે ઈજા થતા તેઓ ત્યાં જ લોહીલુહાણ થઈને બેભાન થઈ ગયા હતા, જ્યારે કારમાં પણ મોટું નુકસાન પહોંચ્યું હતું. સમગ્ર મામલે પોલીસે કાર ચાલકને ફરિયાદી બનાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.